હાર્ડવેલ બદલી છે, એક આ, બીજી, ત્રીજી અને વચમાં એક છે ચોથી. ચાર હાર્ડવેલું નવ્યું આવ્યું છે, લાગી ગઈ છે બંને બંને સાઈડ. તો આ જોઈ શકો છો, આ પણ ક્રોસ બદલાયું છે, આ પડ્યું નીચે. અહીંથી પણ આ જોઈ શકો છો, જે પીઠના જે ચાર સપોર્ટ, તો આ ફ્રેમ બની ગઈ છે, આ જોઈ શકો છો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે ડેટ થઈ ગઈ 15 અને આપણે આવી ચૂક્યા છીએ આપણી ગેરેજે અને અત્યારે વાગી ચૂક્યા છે 8:30 અને આપણે આવી ગયા છીએ. તો આપણા પાસે તો એટલું કામ નથી, પણ જે પાછળના તમે જે વિડીયો મારા જોયા હશે કે ટ્રકનું કેટલું કામ થયું છે ને એ બધું તમને હું આ જ વિડીયોમાં બધું અપડેટ દઈ દઈશ, કેટલું કેટલું કામ થયું છે અને કેટલું બાકી છે ને એ બધું. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોશો તો તમને દેખાશે, આ જે ટપનું પતરું છે એ આપણે બદલી નાખ્યું છે. બધું ટપનું પતરું આખું નવું જ આવ્યું છે. તમે જો પાછળના વિડીયોમાં તમે જોયો હશે, અહીંયા પતરાની ધાર ને એ બધું કરતા હતા તે આ પતરું હતું. અને આ બાજુથી તમને બતાવું, આ જોઈ શકો છો, આ કલરવાળી મેં તમને કીધું ને આગળના વિડીયોમાં કલર કરવા માટે ગઈ છે, તો એનું પણ હું તમને બતાવું. પહેલે આ ગાડીનું તમને બતાવું છું. તો અહીંયાથી આ જોઈ શકો છો, આ વાળ ને બધું લાગી ગઈ છે અને આ હાર્ડવેલું ને બધું લાગી ગયું છે, ચેનલ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંથી પણ આ જોઈ શકો છો, મેં તો તમને ત્રણ હાર્ડવેલ કીધું હતું, પણ આ ચાર હાર્ડવેલ બદલી છે, એક આ, બીજી, ત્રીજી અને વચમાં એક છે ચોથી. ચાર હાર્ડવેલું નવ્યું આવ્યું છે, આ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ. આ એક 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 બધામાં નટ પણ લાગી ગયા છે, આ જોઈ શકો છો નટ. હવે આને છે ને આને થોડુંક અહીંયાથી આમ કાપી નાખશે, કેમ કે કોઈ પણને લાગી વાગી જાય, નીચેથી ઉપર આવે માણસ તો માથામાં લાગી જાય, એના માટે આમ કાપી નાખશે, આવું કરી નાખશે. તો આ એલિયા તમે કીધું, મેં એલિયા પણ લગાવી નાખ્યા છે. આ એલિયા કહેવાય, અહીંયાથી સીધો આટલે સુધી આવે જોઈન્ટ, આખી વેલ્ડિંગ આવે. અહીંયા પણ વેલ્ડિંગ આવે ને આ બાજુ પણ વેલ્ડિંગ આવે. આમ નીચે હોય ને ત્યારે જ વેલ્ડિંગ થાય. આ જોઈ શકો, નટ પણ બધામાં નટ તો લાગી ગયા છે. તો હવે અહીંયા પણ આવશે, અહીંયા ત્રણ ચેનલ આવશે.
અહીંયા પણ આવશે. એ આજે બધું કામ થશે. આજનો જેટલો અપડેટ થશે એ તમને હું આજ વિડીયોમાં બતાવી દઈશ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, કલર થઈ ચૂક્યું છે ગાડી. આ કલર મતલબ ડમડમ લાગ્યું છે. આપે પણ ડમડમ લગાડી છીએ, પણ આપણા પાસે આવ્યા હતા પૂછા કરવા. આજે ગાડીના જે માલિક છે એ આપણા પાસે આવ્યા હતા પૂછા કરવા, પણ આપણે થોડાક એમને રૂપિયા વધારે લાગ્યા. તો એ કહે કે અમે કલર જે કલર કરે છે એના પાસેથી જ અમે કરાવશું ને આખું એક જ ભાવમાં બધું આવી જાય, આ ડમડમ પછી કલર ને એ બધું. એટલે કલરવાળે પાસે, ભાઈ પાસેથી કરાવ્યું છે. આ તમે આ જોઈ શકો છો એકદમ આ ડીસુ ને આ ડીસોમાં તો ભૂલી ગયા એ ભાઈ. ડમડમ છે, રબડ કોટ રબડ છે. આ ગોળામાં ને બધામાં લાગી ચૂક્યા છે. આ જોઈ શકો છો, અહીંયાથી પણ જોઈ શકો છો, ગાડીને લેવલ કરવામાં આવે છે, જેક ચડાવે છે અહીંયા, એક બાજુથી લેવલ કરશે. તો આ જોઈ શકો છો, બધું કમ્પ્લીટ જ છે. આ સાઈડના જે સાઈડ પડ્યું છે ને ત્યાં આવી રહ્યું, તો એ સાઈડના પતરા છે. આ ડિઝાઇન બધું કરી મૂક્યું છે. આ સાઈડના પતરા છે અને આ છે એની.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ જોઈ શકો છો, પ્લેટ જે ચડાવી રહ્યા છે નીચે નીચે તરિયામાં આવે એ આ જોઈ શકો છો. ત્યાં જઈ નથી શકતો કેમ કે મને થોડુંક અહીંયા કામ છે આ ગાડીમાં, તો આ કમ્પ્લીટ કરીને ત્યાં કને જશું. આ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 6:30 અને આપણે પાસે આ ગાડી આવી હતી, તો આપણે એને વોશિંગ કરીને, તો એને વોશિંગ કરી દીધી, એ ભાઈ જાય છે. હવે આમાં જે ટ્રકનો જેટલો બધો કામ થયું છે એ તમને અપડેટ દઈ દઉં, કેટલો કેટલો કામ થયો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી આ જોઈ શકો છો, આ પ્લેટ લાગી ગઈ છે. આ જોઈ શકો છો, પ્લેટ એકદમ લાગી ગઈ છે, હેવી પ્લેટ છે. અને આ એંગલ પણ લાગી રહ્યું છે આના સપોર્ટથી, એટલે આમ દબાતું આવે. અહીંયાથી આ જે લાકડું છે ને અહીંયા ઉપર આમ ગણ મારે, એટલે આ જે એંગલ છે ને એ આમ દબાતું આવે, નીચે આમ દબાતું આવે, એટલે જે આ નીચે એંગલ આવતું આવે અને ત્યાં નટ લાગતા આવે. આ જોઈ શકો છો નટ.
આ નટ છે. ફ્રેન્ડ્સ, અહીંથી પણ આ જોઈ શકો છો, જે પીઠના જે ચાર સપોર્ટ છે એ લાગી ગયા છે. એક, બે, ત્રણ, ચાર. એટલું કામ થયું છે અને આગળનું જે ફ્રેમ, આ ફ્રેમ ઊભી થઈ છે. તો આ ફ્રેમ બની ગઈ છે, આ જોઈ શકો છો. ને પીઠના જે ચાર સપોર્ટ છે એ પણ લાગી ગયા છે. આ ફ્રેમમાં જે એંગલ બધા લાગે એ કાપે છે.